રાજકોટ જિલ્લામાં ધોરાજી તાલુકાના તોરણીયા ખાતે આવેલા સેવાદાસ બાપાના આશ્રમ ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. ત્યારે ધોરાજી તાલુકાના તોરણિયામાં આવેલા નકલંક ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણીની સંત રાજેન્દ્ર દાસ બાપુની અધ્યક્ષતામાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો તોરણિયામાં આવેલા નકલંક ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ઉજવણીના દિવસે અંદાજે 3 લાખ જેટલા ભાવિકો તોરણીયા ખાતે ઉમટી પડે છે. જ્યારે તમામ ભાવિકો માટે ભોજન અને પ્રસાદીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે જ આવતીકાલે સવારે મહાપૂજા અને હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે.
6 અને 7 2 દિવસ નકલંકધામ તોરણિયાની અંદર અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને 6 તારીખે પણ રાતના સંતવાણી છે. 7 તારીખે અષાઢી બીજના દિવસે ભગવાન રામદેવ બાપાના શિખર ઉપર ધજારોહણ થશે. પછી 10 વાગે મેળો ખુલ્લો મૂકવામાં આવશે અને 11 વાગે પાછળ નારિયેળીનું ગ્રાઉન્ડ છે ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવશે. રાત્રે 10 વાગે સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત કલાકારો સંતવાણી રજૂ કરશે. 2.5થી 3 લાખ માણસોનું અમારું આયોજન છે. 2 દિવસની અંદર પ્રસાદ લેશે.